ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ભીમપોર સાકરિયા ગામમાં લગ્ન વિચ્છેદક મહિલા રાધિકાના આપઘાતની ઘટનામાં તેણીના પિતાની ઝઘડિયા પોલીસે ફરિયાદ નોંધી હતી, જેમાં જસોદા નટવરભાઈ વસાવા, તેમના પતિ નટવર નરસિંહભાઈ વસાવા અને અન્ય બે અજાણ્યા ઈસમો વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો છે. ફરિયાદમાં જણાવ્યા અનુસાર રાધિકાના બે વખત છૂટાછેડા થયા છે અને રાધિકા પોતાના પિતાના ઘરે જ રહેતી હતી. જો કે નટવર વસાવા સાથે તેણીને પ્રેમ સંબંધ હતો. નટવરની પત્ની જસોદા દ્વારા રાધિકાના ઘરે જઈને બોલાચાલી કરીને ઝપાઝપી કરવામાં આવી હતી અને ત્યારબાદ રાતના સમયે નટવર અને તેના બે અજાણ્યા સાથીદારો રાધિકાના ઘરે ગયા હતા અને ઘરના સભ્યો સાથે અપશબ્દો બોલીને બળજબરી રાધિકાને પોતાની સાથે લઈ ગયા હતા અને તેણીના પરિવારજનોને ધાકધમકી આપી હતી. જો કે ત્યારબાદ તારીખ આઠમી ઓગસ્ટના રોજ રાત્રે નટવરે રાધિકાના ઘરે ફોન કરીને તેણીને એસિડ પી લેતા સારવાર અર્થે લઈ જવામાં આવી હોવાનું જણાવ્યું હતું, પરંતુ વડોદરા એસએસજી હોસ્પિટલમાં રાધિકાએ અંતિમ શ્વાસ લીધો હતો. રાધિકાના પિતા ગણેશ વસાવાની ફરિયાદના આધારે પોલીસે ભારતીય નાગરિક સુરક્ષા સંહિતાની કલમ એકસો તોતેર મુજબ આરોપી આરોપી જસોદા નટવરભાઈ વસાવા, તેમનો પતિ નટવર નરસિંહ વસાવા સહિત બે અજાણ્યા ઈસમો વિરુદ્ધ ગુનો નોંધીને તપાસ શરૂ કરી છે. વધુમાં મૃતક રાધિકાના પિતાએ આરોપ લગાવ્યો હતો કે રાધિકાએ પહેરેલી સોનાની ચેન, રજવાડી સાંકળા તથા કાનની ચાર જોડી કડી તેમજ કાનની સેર તેમજ હાથમાં સોનાની પાંચ વીંટીઓ ગાયબ હતી અને તેણીના ગળા સહિત શરીરના અન્ય ભાગ પર ઈજાના નિશાન હતા. ઉલ્લેખનીય છે કે હોસ્પિટલ અને પોલીસના સંકલનના અભાવે રાધિકાના મૃતદેહના પોસ્ટમોર્ટમમાં વિલંબ થતાં ભારે હોબાળો મચ્યો હતો અને આ મુદ્દે ભરૂચ નર્મદા જિલ્લાના સાંસદ મનસુખ વસાવાએ પણ સોશિયલ મીડિયામાં પોસ્ટ કરીને જરૂરી કાર્યવાહી કરવાની રજૂઆત કરી હતી. આખરે ચકચારી ઘટનામાં ઝઘડિયા પોલીસ દ્વારા ફરિયાદ નોંધવામાં આવી હતી. આ સાથે જ પોલીસ દ્વારા આરોપીઓની ધરપકડ માટેના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા હતા.